કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. સુતા રે સાહેલી મને સપનું રે આવ્યું, સુતા રે સાહેલી મને સપનું રે આવ્યું. સપના આવ્યા છે મને સાત, કે સપનામાં શામળિયો દેખાય. સપના આવ્યા છે મને સાત, કે સપનામાં શામળિયો દેખાય. પેલે સપને વાલો જેલમાં જનમ્યા, પેલે સપને વાલો જેલમાં જનમ્યા. વાસુદેવ તેડીને ટોપલામાં મેલિયા, વાસુદેવે મેં તેડીને ટોપલામાં મેલિયા. જેલના તાળા તૂટી જાય, સપનામાં મને શામળિયો દેખાય. જેલના તાળા તૂટી જાય, સપનામાં મને શામળિયો દેખાય. બીજા સપનામાં વાલો ગોકુળમાં આવ્યા, બીજા સપનામાં વાલો ગોકુળમાં આવ્યા. નંદ જશોદા એવા હરખાણા, નંદ જશોદા એવા હરખાણા. નંદ ઘેરે આનંદ ભયો થાય, સપનામાં મને શામળિયો દેખાય. નંદ ભયો આનંદ ભયો થાય, સપનામાં મને શામળિયો દેખાય. સુતા રે સાહેલી મને સપના રે આવ્યા, સુતા રે સાહેલી મને સપનું રે આવ્યું. ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતા, ત્રીજા સપનામાં વાલો ગેડી દડે રમતા. દડુલિયો લેવાને વાલો કાલિંદ્રીમાં કૂદિયા, દડુલિયો લેવાને વાલો કાલિંદ્રીમાં કૂદિયા. પાતાળે જઈને વાલો કાળી નાગ નાથિયા, પાતાળે જઈને વાલો કાળી નાગ નાથિયા. નાગણીયું કરે છે વિલાપ, સપનામાં મને શામળિયો દેખાય. નાગણીયું કરે છે વિલાપ, સપનામાં મને શામળિયો દેખાય. ચોથા સપનામાં વાલો જતીપુરામાં આવ્યા, ચોથા સપનામાં વાલો જતીપુરામાં આવ્યા. જતીપુરામાં આવી વાલે ગોવર્ધન તોડ્યો, જતીપુરામાં આવી વાલે ગોવર્ધન તોડ્યો.
ઇન્દ્રનો મદ ઉતરી જાય, સપનામાં મને શામળિયો દેખાય. ઇન્દ્રનો મદ ઉતરી જાય, સપનામાં મને શામળિયો દેખાય. પાંચમા સપનામાં વાલો વનરાવનમાં આવ્યા. પાંચમા સપનામાં વાલો વનરાવનમાં આવ્યા. વનરાવનમાં આવીને મોરલી વગાડી. વનરાવનમાં આવીને મોરલી વગાડી. મોરલી વગાડીને ગોપીઓ બોલાવી. મોરલી વગાડીને ગોપીઓને બોલાવી. રાસ રમાડે ભગવાન, સપનામાં મને શામળિયો દેખાય. રાસ રમાડે ભગવાન, સપનામાં મને શામળિયો દેખાય. છઠ્ઠા સપનામાં વાલો મથુરા આવ્યા. છઠ્ઠા સપનામાં વાલો મથુરા આવ્યા. મથુરા આવીને મામા કંસને માર્યા. મથુરામાં આવીને મામા કંસને માર્યા. છોડાવ્યા માતને તાત, સપનામાં મને શામળિયો દેખાય. છોડાવ્યા માતને તાત, સપનામાં મને શામળિયો દેખાય. સાતમા સપનામાં વાલો દ્વારિકામાં આવ્યા. સાતમા સપનામાં વાલો દ્વારિકામાં આવ્યા. દ્વારિકાની બેટ અજમલજીને મળ્યા. દ્વારિકાની બેટ અજમલને મળ્યા. અજમલ રાજાને વાલે વચન દીધા. અજમલ રાજા વાલે વચન દીધા. પુત્ર બનીને આવ્યા દ્વાર, સપનામાં મને શામળિયો દેખાય. પુત્ર બનીને આવ્યા દ્વાર, સપનામાં મને શામળિયો દેખાય. સુતા રે સાહેલી મને સપનું રે આવ્યું. સુતા રે સાહેલી મને સપનું રે આવ્યું. સપના આવ્યા છે મને સાત, સપનામાં મને શામળિયો દેખાય. સપના આવ્યા છે મને સાત, સપનામાં મને શામળિયો દેખાય. કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય.